હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ખાટું મીઠું એવું લીંબુનું અથાણું. તો લીંબુનું અથાણું બનાવવા માટે આપણે આવા એકદમ પતલી છાલના અને એકદમ પીળા હોય તેવા લીંબુની પસંદગી કરવાની. લીંબુ જો આપણા પતલી છાલના હશે તો એ ઝડપથી ગળી જશે અને આવી પીળી છાલવાળા હશે તો આપણું અથાણું સેજ પણ કડવાશવાળું નહીં થાય, તુરું નહીં લાગે, એકદમ સરસ ગળી જશે. તો અથાણું બનાવતા પહેલાં આપણે આ લીંબુને એકદમ સરસ ધોઈ અને એકદમ કોરા કરી લેવાના. સેજ પણ પાણીનો ભાગ લીંબુ પર ન રહેવો જોઈએ. તો આ રીતે મેં પહેલેથી જ લીંબુને ધોઈને કોરા કરી લીધા છે. હવે તેને આપણે કાપી લઈશું. તો લીંબુને આ રીતે ઊભું રાખી તેને આ રીતે આપણે કાપી લઈશું અને તેના ફરીથી આપણે આ રીતે બે ભાગ કરી લેવાના. તો આ રીતે કાપી લીધા પછી તેમાં જે આ વચ્ચેનો સફેદ ભાગ છે તે આપણે છરીની મદદથી કાઢી લઈશું. આવી રીતે જે આપણે અંદરનો સફેદ ભાગ હોય તે કાઢી લઈશું એટલે તેની સાથે જે બી હોય તે પણ નીકળી જશે. તો આવી રીતે આપણે બધા જ લીંબુને કાપી લઈશું. અને જો વચ્ચેથી તમારે હજુ આ રીતે લીંબુના બે ભાગ કરવા હોય તો કરી શકો અને આવી રીતે આખી ચીર રાખવી હોય તો આખી પણ રાખી શકો. હવે આપણે પહેલાં બધા જ લીંબુને કટ કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ લીંબુને કાપી લીધા છે અને તેને આ રીતે બધા બી અને જે વચ્ચેની સફેદ ભાગ હોય તે પણ બધો આપણે અલગ કરી લીધો છે. આપણા બધા જ લીંબુ હવે રેડી થઈ ગયા છે. તો તેમાં આપણે બે ચમચી મીઠું નાખીશું. આ મીઠું જે આપણે રેગ્યુલર મીઠું આવે છે વ્હાઈટ તે જ લેવાનું છે. તેની સાથે એક ચમચી આપણે હળદર નાખીશું. હવે આ લીંબુને આ રીતે હળદર અને મીઠા સાથે સરસ મિક્સ કરી દઈશું. લીંબુને જો આ રીતે હળદર મીઠાવાળા કરવાથી આપણું અથાણું લાંબો સમય સુધી સારું રહે છે. તો આ રીતે હળદર મીઠાવાળા લીંબુ કરીને આપણે એને પાંચથી છ દિવસ માટે રહેવા દેવાના છે. પછી તેને રોજે આ રીતે હલાવવાના. આ લીંબુને જો તમારે આ રીતે કોઈ વાસણમાં રાખવા હોય તો પણ રાખી શકો અથવા તો તેને કાચની બરણીમાં પણ ભરી શકો. તો આ રીતે આપણે બધા જ લીંબુને કાચની બરણીમાં આ રીતે ભરી લઈશું. તો આપણે આ રીતે લીંબુને એક બરણીમાં ભરી લીધા છે. આને આપણે દિવસમાં બેથી ત્રણ વાર આ રીતે હલાવતા રહીશું એટલે લીંબુ અને મીઠાનું પાણી થશે અને આપણે લીંબુ પણ ગળી જશે. તો આપણા લીંબુને આજે બીજો દિવસ થઈ ગયો છે, તો જો તેમાંથી મીઠો અને લીંબુનું પાણી પણ અલગ થઈ ગયું છે. તો આ રીતે આપણે પાંચથી છ દિવસ આપણે લીંબુને રહેવા દેવાના છે અને આ રીતે હલાવતા રહેવાના છે. રોજે આ રીતે હલાવશું એટલે આપણા બધા જ લીંબુની ઉપરની છાલ હોય એકદમ સોફ્ટ થઈ જશે. જો આપણા લીંબુને પલળતા પાંચ દિવસ થઈ ગયા છે તો હવે આપણે લીંબુને ચેક કરી લઈએ. તો આપણા લીંબુ એકદમ સરસ ગળી ગયા છે અને તેને આ રીતે જો આંગળીથી તોડીએ તો એ આસાનીથી આ રીતે તૂટી પણ જાય છે.
તો આપણા લીંબુ એકદમ પતલી છાલના હતા એટલે એ પાંચ જ દિવસમાં આવા ગળી ગયા છે. પણ જો તમારા લીંબુ થોડાક જાડી છાલના કે કડક હોય અને પાંચ દિવસમાં ન પલળે તો તેને તમે છથી સાત દિવસ કે દસથી બાર દિવસ સુધી પણ રાખી શકો. તો આપણા લીંબુને આપણે એક વાસણમાં લઈ લેશું. જેમાં આપણે અથાણું બનાવવું હોય તે જ વાસણમાં આપણે આ લીંબુને લઈ લેવાના. તમારે આ લીંબુની પ્રોસેસ ન કરવી હોય અને તમારા ઘરમાં જે આપણે ખાટા લીંબુના આથેલા લીંબુ પડ્યા હોય તો તે લીંબુનો પણ તમે આ અથાણામાં ઉપયોગ કરી શકો. તો આપણે જ્યારે લીંબુ લીધા ત્યારે તેનું વજન ત્રણસો ગ્રામ હતો. તો આપણે જેટલા વજનથી લીંબુ લીધા હોય તેટલી વજનથી એમાં ખાંડ નાખવાની. તો તેમાં આપણે ત્રણસો ગ્રામ જેટલી ખાંડ નાખી દઈશું. હવે આ ખાંડને આપણે ગેસ પર રાખ્યા વગર નીચે જ આને આપણે પેલા લીંબુ સાથે મિક્સ કરી દઈશું અને પાંચથી દસ મિનિટ માટે આ રીતે હલાવતા રહીશું, એટલે આપણી ખાંડ છે તે થોડીક ઓગળી જાય. જો આપણે પહેલેથી જ ખાંડને મિક્સ કર્યા વગર આપણે ગેસ પર મૂકી દઈશું તો આપણા જે લીંબુ છે તે થોડાક ચવડ થઈ જશે અને આપણે ખાંડને વધારે વાર ઓગાળવી પડશે, તો તેની ચાસણી પણ એકદમ તરત જ આવી જશે. તો આ રીતે આપણે લીંબુને પહેલાં નીચે જ ઓગાળી લેવાની. તો આ રીતે આપણે થોડીક વાર આ રીતે હલાવશું એટલે આપણી બધી જ ખાંડ ઓગળી જશે. આપણી સિત્તેર ટકા જેટલી ખાંડ ઓગળી જાય પછી જ આપણે આને ગેસ પર મૂકવાની. તો દસેક મિનિટ હલાવતા આપણી ખાંડ બધી ઓગળી ગઈ છે. અને જો તમારે આ રીતે હલાવવું ન હોય તો ખાંડ ભેળવી અને અડધી કલાક માટે મૂકી દેવાનું અને વચ્ચે વચ્ચે બે ત્રણ વાર હલાવી લેવાનું, તો પણ ખાંડ ઓગળી જશે. તો આપણી ખાંડ સરસ ઓગળી ગઈ છે. હવે આને આપણે ગેસ પર મૂકીશું. હવે એકદમ ધીમા ગેસ પર આપણે આ ખાંડને ગરમ કરીશું. બેથી ત્રણ મિનિટ માટે આ રીતે હલાવશું એટલે આપણી ખાંડ બધી આવી ઓગળી જશે અને આવું પતલું થઈ જશે. હજી આપણે આને ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે હલાવતા રહીશું. ચારેક મિનિટ ગરમ કરતાં જો આ રીતે આપણે ખાંડમાં બબલ્સ થવા લાગ્યા છે અને આને આપણે એક તાર જેવી ચાસણી થાય તેટલી વાર આપણે એને ગરમ કરવાનું. ટોટલ આપણે છથી સાત મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આમને આપણે એને ચેક કરી લઈશું. તો એક ડીશમાં આપણે એક બે ટીપા પાડીશું ને એને થોડુંક ઠંડુ થવા દઈશું. તો આપણું આ મિશ્રણ જે આપણે ડીશમાં નાખ્યું હતું થોડુંક ઠંડુ થઈ ગયું છે, તો એને આપણે ચેક કરી લઈએ. જો આ રીતે એને ચેક કરીએ તો તેમાંથી એક તાર બને છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસને બંધ કરી હવે આપણે આને થોડીક વાર માટે ઠંડુ થવા દઈશું. થોડીક વાર ઠંડુ થાય પછી જ આપણે એમાં મસાલા નાખીશું. હવે આપણું આ થોડુંક ઠંડુ થઈ ગયું છે અને તે ફરીથી જો એની ચાસણી આવી થોડીક ઘાટી પણ થઈ ગઈ છે. તો હવે તેમાં આપણે મસાલા કરી લઈશું. તેમાં આપણે બે ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું, એક ચમચી શેકેલા જીરાનો પાવડર નાખી, અડધી ચમચી મરી પાવડર નાખી. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. આ બધી જ વસ્તુને અથાણું થોડુંક ઠરે પછી નાખી દેવાનું. એકદમ ઠંડુ પણ નહીં થવા દેવાનું અને બહુ ગરમ હોય ત્યારે પણ નહીં નાખવાનું. આ રીતે થોડુંક ઠંડુ થાય પછી તેમાં આપણે બધા મસાલા નાખી દઈએ. તો આ આપણું ખાટું મીઠું અને એકદમ ચટપટું એવું લીંબુનું અથાણું બનીને રેડી થઈ ગયું છે. પણ જો આને તમારે વધુ થોડુંક ટેસ્ટી બનાવવું હોય તો તેમાં આપણે જે રેડીમેડ અથાણા સંભાર આવે છે ખાટી કેરીનો, તે બે ચમચી તે નાખી દેવાનો અને હલાવી અને મિક્સ કરી દેવાનો. અને હવે આને આપણે એકદમ ઠંડુ થવા દેવાનું. તો એક કલાક થતાં આપણું અથાણું એકદમ હવે ઠંડુ થઈ ગયું છે અને તે એકદમ આ રીતે ઘાટું થઈ ગયું છે. જ્યારે પણ સિઝનમાં સસ્તા લીંબુ મળતા હોય ત્યાં રીતે ત્યારે આ રીતે અથાણું બનાવી આપણે આખો વર્ષ માટે સ્ટોર કરી શકીએ છીએ. તો આપણું આ લીંબુનું અથાણું બનીને રેડી છે. આ બનેલા અથાણાને આપણે કોઈ એક કાચની બરણીમાં આપણે ભરી લેવાનું અને અથાણું કાઢતી વખતે આપણે તેમાં ભીની ચમચી કે ભીના હાથથી આપણે અથાણું નહીં કાઢવાનું. જો આ રીતે આપણે કાળજીથી અથાણું સાચવશું તો આ અથાણું એક વર્ષ માટે આપણે સ્ટોર કરી શકીશું. તો આપણું એકદમ ખાટું મીઠું અને ચટપટું એવું લીંબુનું અથાણું બનીને રેડી થઈ ગયું છે. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.